નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને આજે હું તમને અમારા મંદિરના દર્શન કરાવું. તો આજના દર્શન છે અને અમારે ખુશીબેન જો ભગવાનની આજે આરતી ઉતારે છે. સવારમાં ફ્રી થઈ ગયા છે નાહી ધોઈને. અને અત્યારે વાગ્યા છે સવારમાં 9:30. અને ખુશીબેન પાસે શું છે, આજે જવાનું છે છાત્રાલયમાં, હોસ્ટેલમાં. એટલે બેનબાને આજે ઘરે છેલ્લો દિવસ છે, પછી પાછા પોતપોતાના કામમાં લાગી જાય. એ બેન ભણવામાં લાગી જશે અને અમે લોકો અમારા કામમાં. આજે બપોરે મૂકવા જવાના છીએ. અને અત્યારે જો અહીંયા નાસ્તાની તૈયારી, નાસ્તામાં આજે પૌવા લાગે છે. હા, બટેકા પૌવા છે. તો અમે લોકો પણ નાસ્તો કરી લઈએ. હજી બે બેનો સૂતી છે, પછી આવશે એટલે આપણે પાછી બગડાસટી ચાલુ. તો ચાલો અમે લોકો હવે નાસ્તો કરી લઈએ અને ખુશીબેન પણ હવે આગળ આવી જાય છે, અમારી સાથે શેર થઈ જાય છે નાસ્તામાં. તો મિત્રો, અમે લોકો હવે નાસ્તો કરીને ફ્રી થઈ ગયા છીએ અને અત્યારે અમારે જો આ ખુશીબેનને લઈને જાઉં છું સ્કૂલે, કારણ કે અહીંયાથી એક દાખલામાં થોડોક ફેરફાર કરાવવાનો છે. તો અમે લોકો જાય છીએ બહાર અને હજી બે બહેનો અમારે સૂતી છે અને આ બધા ફ્રી થઈ ગયા છે અને હવે બેઠા છે, સત્સંગ સાંભળે છે. જય શ્રી કૃષ્ણ બધાને કહે છે. તો ચાલો હવે અમે લોકો નીકળીએ સ્કૂલે જવા માટે અને જે બે બહેનો સૂતી છે પેલા અમે પાછા નીકળી જઈએ.
તો અત્યારે વાગ્યા છે બપોરના 11:45 અને અમે જો બધું કામકાજ પતાવીને ઘરે આવી ગયા છીએ. અને ઘરે આવ્યા તો ખબર પડી કે હવે તો પાટોડી બનાવવાની છે ને મમ્મી?
હા, આજે પાટોડી બનાવવાની. શાક, રોટલી, કેરી, પાટોડી,
હા, એનું શાક
ગુવાર બટેટા.
ગુવાર બટાકાનું શાક અને પાટોડી. અને અહીંયા જો આ કેરી ધોવાની છે, હજી ધોવા મૂકી દીધી છે. આમાં શું નાખવાનું હોય?
એમાં ચણાનો લોટ, એક વાટકો ચણાનો લોટ, 3 વાટકા છાશ ને મીઠું ને લીલા મરચાં પેસ્ટ.
પછી
બસ પછી હમણાં આ હલાવાઈ જાય ને પછી ચૂલે એનું ઘાટું કરવાનું, પછી નીચે પાથરવાનું.
તો અહીંયા જો આ ઘોળાઈ ગયું અને અહીંયા હવે ગેસ ઉપર મૂકી દીધું છે, હવે હલાવા કરવાનું.
હા, કઢીની જેમ ડોય પછી ઘાટું થાય ને ત્યાં સુધી હલાવ્યા કરવાનું. પછી નીચે તેલ લગાડીને પાથરી દેવાનું, ઘાટું થઈ જાય ને.
તો અત્યારે જો આટલું જાડું થઈ ગયું છે, હાવ પાણી જેવું હતું ને એટલું જાડું થઈ ગયું છે. પછી હજી ઘાટું થાય ને મમ્મી?
હા, હજી હલાવતું જ રહેવાનું. પછી નીચે જોવાનું, આમ ઉખડી જાય ને એવી રીતે ત્યાં સુધી હલાવવાનું.
એવું એટલે આમ આપણે આમ જેટલું ઘાટું થાય એટલું કરતું જ રહેવાનું, જ્યાં સુધી ઉખડે નહીં ત્યાં સુધી એમ.
પછી આમ અહીંયા લાદી ઉપર પાથરવું એવું જ કે?
હા હા, અહીંયા પ્લેટફોર્મ પર તેલ લગાવી અને સીધું નીચે પાથરી દેવાનું. બસ જો આવી રીતે પાથરી દેવાનું, કટિંગ કરીને રોલ કરીને પછી વઘાર કરવાનો.
આવી રીતે પ્લેટફોર્મ આખું પાથરી દેવાનું, પછી રોલ કરી દેવાનો.
હા, આવી રીતે કટિંગ કરી અને રોલ કરી દેવાના.
જો આવી રીતે, જો આ રીતે રોલ થાય.
જો આવી રીતે રોલ કરી
જો આવી રીતે રોલ થઈ જાય, પછી નીચે તેલ લગાડીએ એટલે.
પછી વઘાર કરવાનો.
તો જો આવી રીતે રોલ તૈયાર કરી દીધો તો મમ્મીએ, અને હવે કટિંગ કરે છે, પછી વઘાર કરશે ને મમ્મી?
હા, આવી રીતે રોલ કરીને કટિંગ કરી પછી વઘાર કરવાનો. પાટુડી
તો હવે જો વઘાર કરો મમ્મીએ મૂકી દીધો છે, તેલ આવી ગયું તું. વઘારમાં શું નાખ્યું મમ્મી?
રાઈ જીરું ને આપણે શું કહેવાય લીમડો.
ઠક ઉપર જ નાખી દેવાનું એમ ને?
હા, બસ આ વઘાર.
ભાઈ તમને
હા, બહુ મસ્ત થઈ છે.
તો મસ્ત છે ને?
પાતુડી.
તો મિત્રો અત્યારે વાગ્યા છે 12:30 અને અહીંયા રસોઈ પણ બને છે અને થાળ પણ બની ગયો છે. અને અમારા અહીંયા ખુશીબેન જો ભગવાનને અહીંયા થાળ અર્પણ કરે છે અને જળથી ભગવાનને જારી દે છે. આજે ભગવાનને ફરસાણમાં નવું કંઈક અર્પણ કર્યું છે ભગવાનને. ભગવાનને કે જમવા પધારો. અને જો ભગવાનને શું આપ્યું છે આજે જમણવારમાં? ભગવાનને કેરી, રોટલી અને હું પાટોડી છે ને, અને ગુવાર બટેકાનું શાક. તો ભગવાનને કે જમવા પધારો. અને જો ભગવાનને જમણવાર અર્પણ કરી દઈ, થાળ અર્પણ કરી દઈ. અને હવે દાદાને જમવા બોલાવી લઈ અને પછી દાદાને અમે લોકો જમવા બેસી જઈ. અને આ જો પાટોડી અને કેરી.
હાલો બધા જમવા. હાલો બધા.
કોણ? તો હું આ મારા પપ્પાને જમવા બોલાવવા આવ્યો છું. ચાલો પપ્પા જમવા. હા, તો મારા પપ્પા જમવા બેસી જાય પછી અમે લોકો જમી લેશું અને પાછું નીકળવાનું છે જલ્દી. ખુશીબેનને પાછું છે આજે થોડું વહેલા મૂકી દઈ. વરસાદ છે, વરસાદ પણ ઝીણો ઝીણો આવે છે એટલે એ પેલા સાંજ પડે પેલા પાછા આવતા રહી, એટલે જેમ બને એમ જલ્દી નીકળશું અહીંથી એવી કોશિશ કરવાના છીએ.
તો અહીંયા જો દાદા, પપ્પા અને આસ્થુબેન આજ બે ગયા જમવા.
દરરોજ દુરુબેન બે, પણ આજે આસ્તુબેન ને જમવા નીચેથી હારે. અને દુરુબેન જો અને આ હુતા છે સોફા ઉપર. હાલો બધા જમવા.
હાલો બધા જમવા બી આવો.
હા.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે બપોરના 1:30 અને અમારા ખુશીબેન જો જવાની તૈયારી કરે છે અને અહીંયા બધા આવી ગયા છે, બા ને દાદા ને બધા, અને આ આખી ટીમ ભેગી આવે છે અને એટલો અમારા બેનનો સામાન છે લઈ જવાનો. એટલે ચાલો તો મળી ગયા હરખા. હાલો જો બા એને મળાઈ ગયું છે, દાદાને બધાને પગે લાગી લીધું. હા હા.
ધ્યાન રાખજો હો.
અત્યારે થોડોક ઇમોશનલ માહોલ થઈ ગયો છે, કારણ કે ખુશીબેન અમારા પાસે ડાયા બહુ, એટલે બધાની યાદી બહુ આવે, પણ ભણવું તો પડે, સમય પ્રમાણે ભણતર બહુ જરૂરી છે, એટલે એના માટે સારું છે. એટલે જાય છે મૂકવા, તો ચાલો પછી મૂકીને રસ્તામાં ક્યાંક મળશું અથવા પાછા આવીને પછી વાતચીત કરશું આપણે. તો ફાઇનલી મિત્રો, અમે લોકો હવે નીકળીએ છીએ ખુશીબેનને મૂકવા જવા માટે. અને જો ખુશીબેન પાછળ બેઠા છે અને એટલા જણા બધા જાય છે, તો ચાલો ખુશીબેનને મૂકતા આવી અને શક્ય હશે તો પછી પાછા જેમ બને વહેલા નીકળી જશું, રાત થાય પેલા પાછા આવતા રહીએ. તો મિત્રો, અમે લોકો જો હવે ખુશીબેનને મૂકવા આવ્યા છીએ અને હવે અમે નીકળીએ છીએ અને ખુશીબેનનું થોડું થોડું હૈયું ભરાઈ ગયું છે, એટલે રોવું આવે ઝીણું ઝીણું, પણ થોડોક ટાઈમ હામાં છો એટલે લાગશે. બેન પણ એ બધી આવી ગઈ છે, છાત્રાલય આખું ફૂલ થઈ ગયું છે, એટલે ઘડીક કલાક 2 કલાક લાગશે અથવા આજનો દિવસ લાગશે, પછી પાછા રેડી થઈ જશે. એટલે હવે મૂકીને અમે લોકો નીકળીએ છીએ અમારા ખુશીબેનને. ચાલો સારું, ભણવામાં ધ્યાન દેજો બેન. જો અમારે હવે દીદીનું ને એનું મિલન હાલે છે અહીંયા. વાલી વાલી કહેજો બેન દીદીને.
પછી અમે તને મળવા આવશું હો. હું તને આવવાનું.
આવશો ને? દીદી યાદ આવશે?
હા.
બહુ યાદ આવશે.
હા.
પછી હવે દીદી તો શું કહેતા હતા ને તમે મને ભાગ દીદીને જ લઈ ગયો છે એમ. મા દીકરી મળી લઈ હરખા. બસ આમ આનંદથી રહેવાનું હો બેન, ભણવામાં ધ્યાન દેજે. સારું હાલો, ભણવામાં ધ્યાન દેજો બેન.
ટાટા દીદુ.
રોતી ને રોવે ને બધા કે ખુશી બેન તો રોવે છે,
દીદી મારી જેવી હતી, રોવા માંડી છે.
તો ભોળી છે કા બિચારી, ડાય ડાય છે દીકરો. સમજાય જાય ને? હે હો, ભણવામાં ધ્યાન દેજે. ખાઈ પી. તો મિત્રો અમે લોકો ખુશીબેનને મૂકીને પાછા આવતા હતા તો રસ્તામાં મારા ફૈજીના દીકરા થાય અને આ જાગુ છે એના ફઈના દીકરા છે, એટલે એના ભાઈ થાય.
મારા ભાઈ થાય.
તો રસ્તામાં ઘર આવતા હતા ઈચ્છા હતી જવાની, પણ જવામાં હું મોડું થતું હતું એટલે વળતા અમે લોકો આવ્યા છીએ. અને કૌશિકભાઈ ને દર્શનભાઈ તો છે નહીં, દર્શનભાઈ ડોક્ટર છે અહીંયા Surat માં, અને કૌશિકભાઈ છે અમારે કર્મકાંડ કરેલ, એ લોકો ગામડે છે અત્યારે, પણ અહીંયા આવ્યા છે એટલે બેનો હાજર છે તો તેમની મુલાકાત કરાવું. આ છે અમારે તેજલબેન અને નાના બેનનું નામ મને નથી આવડતું, શીતલબેન આવડતું, સોરી ભૂલાઈ ગયું, શીતલબેન નામ છે. અને જો ઘરે બેઠે છે ને આ અમારે ઢીંગલીબેન છે અહીંયા. એક નાના બેન આમ જો, જય શ્રી કૃષ્ણ કયો બધા, જય શ્રી કૃષ્ણ. મહાદેવ કહેજો, મહાદેવ. હા જો અમારે બધાને મહાદેવ બહુ પ્રિય છે એટલે મહાદેવ તો કેવું જ પડે. એટલે જો છોકરાઓને મજા આવી ગઈ, ઘડીક અહીંયા બેઠા છીએ તો ઘડીક આનંદથી આવ્યા હતા અહીંયા. પછી ચાલો આગળ નીકળશું ઘર તરફ જવા. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાંજના 8 અને અમે લોકો પાછા આવી ગયા છીએ ખુશીબેનને મૂકીને, અને મૂકીને પાછા ઘરે પહોંચ્યા. બસ હવે રસોઈ બનવાની તૈયારીમાં છે. અહીંયા રસોઈ બનાવે છે, ભાખરીને એવું ચાલુ છે. શાક તો બની ગયું લાગે, બની ગયું છે ને?
શાક ખીચડી બે બની ગયું.
હા, તમે આવ્યા તો એટલું બની ગયું છે ને બાકી જો ભાખરીને એવું બને છે. ચાલો પછી જમી લઈએ. અને થોડાક થાકી પણ ગયા, ખુશીબેનની પણ યાદ આવે છે બધાને, અને થોડાક રોયા ને એવું બધું કર્યું, પણ મૂકીને આવતા રહ્યા. કાલથી પાછું એનું ભણવાનું રેગ્યુલર ચાલુ થઈ જશે. તો મિત્રો આજે અમે લોકો આવી ગયા પછી જેમાં, અને આજે તો ખુશીબેનની પણ બહુ યાદ આવે છે, એટલે હવે એને હોસ્ટેલમાં મૂકી આવ્યા છીએ, પણ શું ભણતર છે એના ભવિષ્ય માટેનું છે એટલે આપણે મૂકી છે. પણ બધાની યાદ તો આવવાની છે એકબીજાની, કારણ કે એ પણ હજી બાળક છે ને અમે શું છે, અમે પણ ન રહી શકીએ, પણ એની સામે પણ ન રોવાય ને કહેવાય, નકર તો પાછું એને ના ગમે. એટલે અમે પછી હસતા મોઢે ત્યાંથી નીકળી ગયા હતા. અને બસ અત્યારે જો ઘરે આવ્યા છીએ, પણ ખુશીબેન નથી એટલે ઘર થોડુંક ખાલી ખાલી લાગે, ગમતું નથી. અને અમારા બેન જો, આ બેન શું છે, હજી આ બેનને હજી કાંઈ બહુ દીદી બેન બહુ બાંધ્યા છે, એટલે પણ કાંઈ વાંધો નહીં, એના ભવિષ્ય માટેનું છે. તો આજ માટે મારા વિડીયોનો વિરામ આપું છું. ફરીથી કાલે મળશું નવી મસ્તી સાથે, નવી વાતો સાથે. તો અમારી ચેનલને તમે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, અમારી ચેનલને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં તમારો જવાબ આપજો, તમારો પ્રેમ આપજો, તમારો સહકાર આપજો. અમારો વિડીયો છેક સુધી જોજો અને કોમેન્ટમાં તમારો જવાબ આપી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજ માટે એટલું.
Bye bye, see you, good night, જય શ્રી કૃષ્ણ, આવજો.
આવજો, જય શ્રી કૃષ્ણ.